વડોદરાના બિલગામમાં ઈડબ્લ્યુએસ મકાન મુદ્દે ફરી એકવાર કોંગ્રેસ દ્વારા રીયાલિટી ચેક હાથ ધરાઈ છે. કોંગ્રેસ પ્રમુખ ઋત્વિકરાજ જોશી દ્વારા અગાઉ પોલ ખોલ કાર્યક્રમ પાર્ટ વન યોજાયો હતો, જેમાં ઈડબ્લ્યુએસ મકાનોની હકીકતો જાહેર કરવામાં આવી. આજે ફરી એકવાર કોંગ્રેસ પ્રમુખ ઋત્વિરાજ જોશી પોતાની ટીમ સાથે પોલ ખોલ ઈડબ્લ્યુએસ મકાનો પાર્ટ ટુ કાર્યક્રમ સાથે બિલ મુકામે પહોંચ્યા. કાર્યક્રમ દરમિયાન ઈડબ્લ્યુએસ મકાનોમાં થયેલી અનિયમિતતાઓ, લાભાર્થીઓને પડતી મુશ્કેલીઓ અને વહીવટી બેદરકારી અંગે ગંભીર આક્ષેપો કરવામાં આવ્યા હતા. ઋત્વિરાજ જોશીએ જણાવ્યું કે સરકાર દ્વારા ગરીબ અને મધ્યમ વર્ગ માટે બનાવવામાં આવેલા મકાનોમાં પારદર્શિકતા નથી. જ્યાં સુધી ન્યાય નહીં મળે ત્યાં સુધી કોંગ્રેસ આ લડત ચાલુ રાખશે.
કોર્પોરેશનનું સામે આવ્યું છે, શું કહેશો?
ગઈકાલે મીડિયાના માધ્યમથી વડોદરાના પ્રજાજનોને અમે બતાવ્યું કે કેવી રીતે ભારતીય જનતા પાર્ટીના ભ્રષ્ટ શાસનમાં કોર્પોરેશનનો અનગઢ વહીવટ અને જે ભ્રષ્ટ તંત્ર છે, જે તંત્ર આખું ખાડે ગયું છે, એ લોકો કેવી રીતે વડોદરાના ગરીબ લોકોને અને લોઅર લોઅર મિડલ ક્લાસ લોકો જેમને પોતાના સપનાના મકાનનો એક વિચાર આવ્યો હતો અને પોતાના મહેનતના પૈસાથી એ મકાન માટે એમને ડિપોઝિટ રૂપિયા ભર્યા, ત્રણ ત્રણ વર્ષ થઈ ગયા. કલાલીના મકાનોમાં આપણે ગઈકાલે વાત કરી તો પણ હજુ સુધી મકાન તૈયાર નથી. ડ્રો થઈ ગયો બે દિવસ પહેલા. ડ્રો થયા પછી ગઈકાલે જ્યારે કોંગ્રેસ પાર્ટીએ રિયાલિટી ચેક કર્યું અને મીડિયાના માધ્યમથી આ ભ્રષ્ટ શાસકોને એક્સપોઝ કર્યા, એમની પોલ ખોલી, ત્યારે આજે સફાળા જાગ્યા સ્ટેન્ડિંગના ચેરમેન. કોઈ દિવસ તો આમ તો જતા નથી, એસી કેબિનમાં બેસવામાં માસ્ટર છે અને સ્ટેન્ડિંગ કમિટીમાં આપણે જાણીએ છીએ કે શું થાય છે, મિટિંગ ઇટિંગ ને ચીટિંગ. અને એ ચેરમેન આવીને પછી હમણાં કંઈ પ્રેસ કોન્ફરન્સ કરી અને એવું કીધું કે ભાઈ કન્ફ્યુઝન ઊભી થઈ રહી છે. કોઈ કન્ફ્યુઝન નથી, હકીકત આ જ છે. તમે ડ્રો કરી નાખ્યો, ચેરમેન એવું કહે છે કે ભાઈ પ્રાથમિક તબક્કો હોય ડ્રો, તો ભાઈ ત્રણ વર્ષે તમને યાદ આવ્યું? તમે તો ત્રણ વર્ષ પહેલા લોકોના પૈસા લીધા છે કલાલીમાં. અધિકારી એવું કહે છે તો ખાલી બસો ને ચૌદ લોકો છે. ઓ ભાઈ, ખાલી બસો ચૌદ? એક એક પરિવાર ગરીબ ઘરનો માણસ જે રૂપિયા પૈસા મહેનત કરીને કમાય છે, પરસેવો પાડે છે, અને બસો ચૌદ પરિવારને તમને એમને એ તો એસી કેબિનો બેઠા છે અધિકારીઓ, અને એવું કહી દીધું કે તો ખાલી એક જ બસો ચૌદ પરિવાર છે. તો ભાઈ એક એક પરિવાર કિંમતી છે, માનવતા છે કે નહીં તમારામાં? અને આજે જ્યારે બિલમાં આવ્યા, આ રિયાલિટી ચેક પાર્ટ ટુ છે, તમે જોઈ લો, અહીંયા દોઢ વર્ષથી કામ ચાલે છે. ભલે ડ્રોમાં એકસો ને છત્રીસ મકાનનો ડ્રો થઈ ગયો બિલના, આ ફાઇનલ પ્લોટ પાંત્રીસ છે, ટીપી વન છે, અહીં બાજુમાંથી કાંસ જાય છે, અહીંયા ખાર કૂવો છે. આ તમે જોઈ લો, અત્યારે આપણે અહીંયા ઊભા છે. આ મકાનની જે સ્થિતિ છે એ પ્રમાણે હજુ એક વર્ષ તો થશે જ બનતા. એટલે જે લોકોએ પોતાના સપનાના મકાનના સપના જોયા એ લોકો હજુ પણ ભાડે, એક વર્ષ હજુ ભાડે રહેવાનું. તે ભાડાના પૈસા કોર્પોરેશનના સત્તાધીશો આપે છે, સ્ટેન્ડિંગના ચેરમેન આપશે ભાડા, વડોદરાના મેયર ભાડા આપશે, આ સાંસદ ધારાસભ્ય ભાજપના નેતાઓ જે પગાર લે છે મોટા મોટા, એસી ગાડીમાં ફરવાનું, એસી કેબિનમાં બેસવાનું, તમે આપો આ ગરીબોના રૂપિયા. એ લોકો ભાડા એમના પેટને પાટા બાંધીને માથે દેવા કરીને લોકો પોતાના મકાનમાં પૈસા ભરે છે. તમે તો હપ્તા લેવાનું શરૂ કરી દીધું અને તમે તો પેલી પઠાણી ઉઘરાણી કરો છો પછી ગરીબો પાસે. પણ આ રિયાલિટી ચેક છે કે આ બિલના મકાનનો ડ્રો થઈ ગયો, પણ મકાન તો વર્ષ પછી જ મળશે. એટલે ગરીબોને, લોઅર મિડલ ક્લાસના હજુ પણ એમને જે ભાડાના મકાન ભરે છે ત્યાં પૈસા ભરવાના ભાડાના.
જ્યારે મકાન આપવાની વાત થઈ હતી ત્યારે આ જે કાચા મકાનોમાં રહેતા હતા જે લોકો અને જે જેમના ઘરે જે જગ્યા હતી, ઘરના સામે ઘર આપવાની વાત હતી. ઈડબ્લ્યુએસના મકાનમાં પ્રધાનમંત્રી આવાસના યોજનાનું નામ આપ્યું છે. પ્રધાનમંત્રીની તો શરમ રાખો ભાજપના નેતાઓ, જેના નામથી તમે ચૂંટાઈને આવો છો એ પ્રધાનમંત્રીની તો શરમ રાખો કે પ્રધાનમંત્રી આવાસ યોજનામાં તમારે આજ કરવાનું છે ભ્રષ્ટાચાર, શરમ કરો.
બીજી બાજુ આ મોતનો કૂવો બાજુમાં ભાઈ, જે આ રહેવા છે એમના માટે વરસમાં વખત પૂરતા ખરા લાગે છે?
અરે હજુ તો બહાર તમે વિચાર કરો, આ એક દોઢ વર્ષથી કામ ચાલે છે, બહાર કોર્પોરેશનનું પાટિયું નથી કે અહીંયા આવાસના મકાનોનું કામ ચાલે છે અને આ કોર્પોરેશનના તંત્ર એવું બોર્ડ પણ નથી માર્યું આ લોકોએ. તો આ બીજું બધું શું સાર સંભાળ રાખવાના? બાજુમાંથી કાચ જાય છે અને અહીંયા બાજુમાં ખાર કૂવો છે. હું તો કહું છું કે આ બધું બરાબર છે, પણ તમે પહેલાં મકાન આપો ને, જ્યારે મકાન લોકો રહે ને ત્યારે આ પબ્લિક જાતે પોતાની જાતે વ્યવસ્થા કંઈ કોર્પોરેશન નહીં કરે. તો જે લોકો રહેવા આવશે જાતે બિચારા શું કરે? કારણ કે આ લોકો તો બધું અંધેર નગરી ચાલે છે, ભ્રષ્ટ તંત્ર છે અને આખું તંત્ર ખાડે ગયું છે, આપણે જાણીએ છીએ. પણ ગરીબો અને લોઅર મિડલ ક્લાસ જે વડોદરા શહેરના છે એમના માટે કોંગ્રેસ પાર્ટી ઊભી છે અને અમને અમે એમના માટે લડીશું.
Vijay Chauhan, Divyang news, Vadodara.